vijapur તાલુકાના મલાવ ગામ પાસે આવેલ મલાવ પ્રાથમિક શાળામાં શાળાના બાળકો માટે મધ્યાહન ભોજનની વપરાતી સાધન સામગ્રી કોઈ અજાણ્યા ઈસમ ચોરીને લઈ જતા આચાર્ય કામિનીબેને પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પોલીસે આજ રોજ તપાસ હાથ ધરી હતી. જોકે ચૌદ હજારની ચોરીની લઈને ફરિયાદ તેમજ ઘઉં, ચોખા, તુવેરની દાળ સહિત વાસણ સહિતના સાધનો ચોરી જતા પોલીસ મથકે આ નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે ચોરોને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે. હાલમાં લાડોલ પોલીસના મથકના પીએસઆઈ પોતાનું ટીમવર્ક બનાવી શાળાની આસપાસ ચોરોને શોધવા માટેની કડી પ્રયાસ હાથ ધરી રહ્યા છે.